આજની વાર્તા, જાપાનમાં મોટા ભાગના માણસો વધારેમાં વધારે કાર્યનિષ્ઠ છે સમગ્ર વિશ્વમાં. મિત્રો, વાર્તાનો હેડિંગ એમ કે છે કે સમગ્ર વિશ્વમાં જો વધારેમાં વધારે કાર્યનિષ્ઠ માણસો હોય તો એ જાપાનમાં છે. અને આ અનુસંધાને મારે એક નાની એવી વાર્તા કહેવી છે. અમેરિકાના એક બહુ મોટા ધનપતિ અને એ જાપાનની અંદર એક બહુ મોટા ઉદ્યોગની સ્થાપના કરે છે અને એ ઉદ્યોગની સ્થાપના કરી બધું ગોઠવણી કરી દીધી, બધો સ્ટાફ પણ રાખી દીધો અને એની અંદર એણે અમેરિકાના હતા એટલે અઠવાડિયામાં 5 દિવસ કાર્ય કરવા માટે એણે બધાને વાત કરી. જે લોકોને ખરેખર કામ કરવા માટે રોક્યા હતા એ બધાના માણસોમાં એમ થયું કે અઠવાડિયામાં માત્ર 5 જ દિવસ કામ કરવું અને 5 દિવસ કરીને 2 દિવસ અમથો અમથો સમય બગાડવો. એટલે બધાએ પોતે ભેગા થઈ અને એ જે ધનપતિ હતા એ ધનપતિની પાસે રજૂઆત કરી કે અમે આ ફેક્ટરીમાં વધારે કલાક કામ કરવા માગીએ છીએ. અમારે વધારે પગાર જોઈએ છે એ વાત નથી, પણ અમારે વધારે કામ કરવું છે અને તમે જ્યારે અમેરિકાથી અહીંયા આ ફેક્ટરી નાખી છે તો તમને વધારેમાં વધારે જો લાભ મળે તો અન્ય અમેરિકનો પણ અહીંયા આવે ફેક્ટરી નાખવા માટે, અને જો અન્ય અમેરિકનો અહીંયા આવશે તો જાપાનમાં જે માણસોને વધારે કામ જોઈતું હશે એને મળશે. એટલે કે તમારી ફેક્ટરીની અંદર વધારે આવક થાય, વધારેમાં વધારે સારું કામ થાય, સારી ક્વોલિટીનું કામ થાય એવી અમારી સૌની ઈચ્છા છે. ત્યારે પેલો માણસ વિચાર કરતો થઈ ગયો. એણે એમ કીધું કે અમારે અમેરિકાની અંદર તો આ જ પ્રકારની સિસ્ટમ છે, 2 દિવસની શનિ રવિ રજા છે. ત્યારે એણે એમ કીધું કે નહીં, અમે તો વધારે કામ કરવા માગીએ છીએ, તમે એક દિવસની રજા રાખો એની સામે વાંધો નથી, પણ અમે અઠવાડિયામાં 6 દિવસ કામ કરશું અને દરરોજનું કામ છે એમાં પણ અમે કલાક દોઢ કલાક વધારે કામ કરશું. પહેલા માણસે એમ કીધું કે તમે આટલી બધી વાત શા માટે કરો છો? તમને હું જ્યારે સગવડતા આપું છું, તમને હું ખરેખર થોડા આરામ કરો, તમે 2 દિવસ તમારા ઘરમાં તમારા કુટુંબ સાથે રહ્યો અને આ ભૂમિકા ઉપર હું તમને કહું છું તો શા માટે આમ કરું છું? તો કે નહીં, અમે અમારા કુટુંબ સાથે એક દિવસ પણ અમને મળશે ને તો પણ અમે રહી શકશું સારી રીતે. અમને રહેતા આવડે છે. અમે એકદમ સારી રીતે કુટુંબમાં પણ એકદમ ઉત્તમ રીતે રહી શકીએ છીએ. એણે એમ પણ કીધું કે જે લોકો કોઈ કામ કરતા નથી અને સાતે સાત દિવસ કુટુંબ સાથે રહે છે, એને પણ રહેતા નથી આવડતું. અમેરિકામાં પણ તમે તમારા કુટુંબ સાથે 2 દિવસ તમે રહ્યો છો, તમને પણ રહેતા નથી આવડતું. અને અમે તો એક જ દિવસની અંદર કુટુંબ સાથે કેવી રીતે રહેવું જોઈએ અને એની અંદર કેમ પ્રાણ પૂરવો જોઈએ, કેમ એના પ્રેમનો પ્રવાહ વહેવડાવવો જોઈએ, એ વાત અમને પહેલેથી જ આધ્યાત્મિક ભૂમિકા ઉપર અમને શીખવવામાં આવી છે. બુદ્ધ ભગવાન અને એવા કેટલાય માણસોએ ત્યાં જાપાનમાં આ પ્રકારે આધ્યાત્મિક ભૂમિકા ઉપરનું જ્ઞાન બહુ આપ્યું છે. ત્યાં મંદિરો, ઉત્તમ પ્રકારના મંદિરો પણ ત્યાં છે. અને એ દ્રષ્ટિએ કુદરતને ન્યાય આપવા માટે પણ હંમેશા 7 દિવસ કામ કરવું જોઈએ અને સાથોસાથ દરરોજનું કામ પણ તમારા જે 8 કલાક છે એને બદલે અમે 9 કે 9.5 કલાક કામ કરવા માગીશ. મિત્રો, એક એવો દેશ કે જ્યાં ખરેખર આ પ્રકારની માગણી કરવા માટે જતો હોય, વધારે કામ અમને આપો. આજે મોટા ભાગના દેશોમાં ઓછું કામ મળે ને એને માટે હડતાલો પડે છે. અમને ઓછું કામ આપો, આ ઝાઝું કામ છે, અમારે આટલું બધું કરવું નથી, એને માટે જે કોઈ માણસો છે હડતાલો પાડે છે. જ્યારે આ લોકોએ એમ કીધું કે અમે ઝાઝું કામ કરવા માગીએ છીએ અને એ ભૂમિકા ઉપર એ લોકોએ આ કામની શરૂઆત કરી. આજે પણ એ મોટી ફેક્ટરી ત્યાં છે, ઉત્તમ પ્રકારે કામ થાય છે, માણસોને પણ સારો પગાર મળે છે. જે જાપાનની બીજી ફેક્ટરીમાં કામ કરતા હોય એના કરતાં સારો પગાર પણ મળે છે. અને ચોક્કસપણે આ જે ભૂમિકા છે આ લોકોએ જાપાનના માણસોએ ખરેખર એક અમેરિકાના માણસોને એક ચોક્કસ પ્રકારની દિશા બતાવી. માત્ર અમેરિકાના નહીં, વિશ્વના માણસોએ. મને બરોબર ખબર છે, જાપાનમાં આ ફેક્ટરીની મુલાકાત પણ મેં લીધી છે અને હકીકતમાં ત્યાં જે માણસો કામ કરે છે અને પ્રમાણિકપણે કામ કરે છે, નિષ્ઠાપૂર્વક કામ કરે છે અને કામમાં કોઈ પણ પ્રકારની બેદરકારી રાખતા નથી, એ વાત કદાચ વિશ્વના બીજા કોઈ પણ દેશમાં મેં જોઈ હોય એવું મને ખ્યાલ નથી. અને હકીકતમાં એવા માણસો ખરેખર જો જાપાન દેશમાં હોય તો જાપાન, આપણને ખબર છે કે નાનો એવો જાપાન, ટચુકડો દેશ, એ આખા વિશ્વને પણ ટેકનોલોજીમાં ધ્રુજાવે છે.
ટેકનોલોજીની ઊંચાઈ એટલી મોટી છે કે જેની આપણે કલ્પના પણ ન કરી શકાય અને એ ભૂમિકા ઉપર જાપાન પહોંચ્યું એની પાછળનું અગત્યનું કારણ એ લોકોની કાર્યનિષ્ઠા વધારે ઉત્તમ. આપણા સમાજના તમામ માણસોને કહેવું છે કે તમે નોકરી કરતા હશો, કોઈ સરકારમાં નોકરી કરતા હશે, કોઈ પ્રાઇવેટ ફર્મમાં નોકરી કરતા હશે, કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી કરતા હશે, ત્યાં તમને શું મળે છે એ વિચાર તમારા મગજમાંથી કાઢી નાખો. તમને વળતર કેટલું મળવું જોઈએ એ કલ્પના કાઢી નાખો, પણ માત્ર ને માત્ર તમે નિષ્ઠા પ્રમાણિકથી તમે જો કામ કરતા જ રહેશો, કરતા જ રહેશો, તો તમારી જે પોટેન્શિયાલિટી છે પોટેન્શિયાલિટી વધતી જશે એમ જાપાનના માણસો કહે છે. અને જો તમારી પોટેન્શિયાલિટી વધશે તો તમારી જાણકારી મેળવવા માટે બીજા માણસો ક્યાંક ને ક્યાંકથી તમને ગોતી કાઢશે, કારણ કે આજના સમયની અંદર તાકાતવાળા માણસોની જરૂરિયાત છે, વધારે સારું કામ કરતા માણસોની જરૂરિયાત છે, નિષ્ઠાવાળા કામ કરતા માણસોની જરૂરિયાત છે. અને એવા માણસ તરીકે તમે તમારી જાતને જો તૈયાર કરો તો તમને ઓળખવા માટે, તમને જાણવા માટે સમગ્ર મોટો સમાજ આ ભારતમાં પડેલો છે એટલું જ નહીં, પણ સમગ્ર વિશ્વમાં પડેલો છે. અને મારે આ જાપાનના આ જે ઉત્તમ પ્રકારના કામ કરતા કાર્યનિષ્ઠ માણસોને મારે ખરેખર આજની તકે બિરદાવી અને આજની મારે વાર્તા પૂરી કરવી છે. સૌને ધન્યવાદ.